નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડામાં બાઇક અકસ્માત, તાલુકા પંચાયત ઉપપ્રમુખના મોટા ભાઈનું ઘટના સ્થળે મોત, બાઇક સ્લીપ થતાં બન્યો બનાવ. ગઢડા તાલુકાના ગોરડકા અને ઉગામેડી ગામ વચ્ચે એક ગમખ્વાર બાઇક અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં ઇતરિયા ગામના હીરાભાઈ કરસનભાઈ મેણિયાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. મૃતક હીરાભાઈ મેણિયા ગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદભાઈ મેણિયાના મોટા ભાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર બાઇક સ્લીપ થવાથી આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગઢડા રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.